હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય વિજ્ઞાનની અંદર તારીખ 12/12/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો આપણે વાત કરવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 10 વિષય વિજ્ઞાન, એનો મિત્રો આ કોડ નંબર છે 11 નંબર, બરાબર, જેની પ્રશ્ન બેંક નંબર 1 december 2024, તારીખ 12/12/2024ની વાત છે, બરાબર. આમ જોવા જઈએ તો આ ચોથા નંબરની છે. આની અંદર પાઠ નંબર 3 છે, 6 છે, 7 અને 8 પાઠનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, એનું સંપૂર્ણ આમાંથી તમારા શિક્ષક છે 50-25 ગુણ પસંદ કરશે ને એ પ્રમાણે તમને પ્રશ્ન પૂછશે, બરાબર. તો દાખલા તરીકે વિકલ્પો છે, તો આમાંથી પ્રશ્નો સિલેક્શન કરશે 3. નીચે આપેલા વિકલ્પોમાંથી અનુક્રમે કઈ ધાતુ અને અધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય? તો મિત્રો ધાતુ છે મર્ક્યુરી એટલે પારો અને અધાતુ છે બ્રોમિન. સામાન્ય રીતે આયોનિક સંયોજનો નીચેના પૈકી કયો ગુણધર્મ પ્રદર્શિત કરતા નથી? તો ઘન અવસ્થામાં વિદ્યુત વાહકતા. ચેતાકોષમાં વિદ્યુત સંકેત રાસાયણિક સંકેતમાં ક્યાં બદલાય? શિખાતંતુના છેડા પર, બરાબર. તો વિદ્યાર્થી મિત્રોની એક માંગ એવી પણ હતી કે સર, અમારે ગણિત અને વિજ્ઞાન વિષય નબળો પડે છે, તો એના પ્લીઝ સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર આપો ને, બરાબર. તો એ વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. જો આપ dhoran 10 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર મળી જશે. તમારે ગણિત વિજ્ઞાનમાં સારા માર્ક્સ મેળવવા હોય તો dhoran 10 બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી આઈએમપી પ્રશ્નપત્રો, સોલ્યુશન સાથેના પ્રશ્નપત્રો પણ છે, પ્રેક્ટિસ સાથેના પણ પ્રશ્નપત્રો છે. તો 90થી પણ વધારે પ્રશ્નપત્રો છે. જો તમારો મિત્ર 12માં હોય તો એના પણ 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે, આર્ટ્સમાં હોય, કોમર્સમાં હોય. આ સિવાય તમને સામાજિક વિજ્ઞાન, ગુજરાતી જેવા અન્ય વિષયોની માહિતી તેમજ સ્વાધ્યાય અને અભ્યાસ, આ બધું આપણે વેદ ડિજિટલ એજ્યુકેશનમાંથી મળી જશે, બરાબર. અત્યાર સુધી એકમ કસોટી જે લેવાઈ છે 2023, 2024, તો એની પીડીએફ જોતી હોય તો આપણી ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં મિત્રો તમને બધું જ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધીના એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો.
તો ચાલો આપણે આગળ જોઈએ. અને હા, આ પીડીએફ કોઈ મિત્રોને જોતી હોય તો આ પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળી જશે? પેડ કોર્સમાંથી મળી જશે તમારા ધોરણમાં. નીચેનામાંથી પુરુષ પ્રજનન તંત્રના વિવિધ અંગોના શુક્રાણુઓના વહન માટેનો સાચો માર્ગ વૃષણ કોથળી, ત્યાંથી શુક્રવાહિની અને મૂત્રવાહિની. ખરું ખોટું? સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, ખરું. અંડપિંડ જાતીય અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે, ખોટું. જાસૂદનું પુષ્પ એકલિંગી પુષ્પ છે, ખોટું. મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ વામન હતા, ખરું. ખાલી જગ્યા કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથેની પ્રક્રિયા કરી કાળા રંગનું શું બનાવે છે? કોપર ઓક્સાઇડનું સ્તર. પરાગવાહિની બીજાણની તરફ વૃદ્ધિ કરે છે તે રસાયણોનું વર્તન. હાઇડ્રામાં અલિંગી પ્રજનન કલિકા દ્વારા થાય છે. આનુવંશિક દ્રવ્યોનો વિનિમય લિંગી પ્રકારના પ્રજનનમાં થાય છે. જનન કોષમાં રંગસૂત્રોની સંખ્યા 23 હોય છે. એક વાક્યમાં કેટલીક ધાતુને ટીપીને પતરા બનાવી શકાય છે, તો ધાતુઓમાં કયો ગુણધર્મ છે? ટીપાવપણાનો. એક વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ એબ્સિસિક એસિડ. ત્યાર પછી પરાવર્તી ક્રિયા અને ચાલવાની ક્રિયાનો શું તફાવત છે? વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો, કારણ કે આખું આપણે ચેક કરવાનું છે, બરાબર? આખું આપણે ભણવાનું છે પ્રશ્ન બેંક. આમાંથી તમને કયો સરે સવાલ પૂછ્યો કેમ કહી શકાય, બરાબર? એટલે ચેતા સંકલન અને અંતઃસ્ત્રાવી સંકલનનો આપણે શું તફાવત જોવાનો છે મિત્રો? ભેદ એટલે તફાવત. વિડીયો પોઝ કરતો જવાનું, જોતું જવાનું. લજામણીના પર્ણનું હલનચલન એ પ્રકાશ તરફ પ્રરોહની ગતિથી કેવી રીતે ભિન્ન છે? વિડીયો પોઝ કરીને લખી શકો છો. ધાતુ અધાતુ વચ્ચેનો શું છે તફાવત અહીંયા આપવામાં આવેલો છે, બરાબર? આગળ જો ભૌતિક તફાવત, તમને કોઈ ચોખવટ નથી કરી, બરાબર? એટલે ભૌતિક તફાવત લખશો તો ચાલશે, બરાબર? કે ભાઈ ધાતુ છે, બરાબર, એ રણકાર ઉત્પન્ન કરે છે, અધાતુ રણકાર ઉત્પન્ન કરે, ધાતુની સપાટી ચળકતી છે, અધાતુની સપાટી ચળકતી નથી, બરાબર? અહીંયા તમે ભૌતિક પણ લખી શકો છો. આપણે અહીંયા રાસાયણિક લખ્યું છે, એવો ભૌતિક પણ લખી શકાય. મંદ એસિડમાંથી હાઇડ્રોજનને વિસ્થાપિત કરી શકે તેવી બે ધાતુઓ અને હાઇડ્રોજનને વિસ્થાપિત ના કરી શકે, જો ના કરી શકે તેવી બે ધાતુના નામ જણાવો. દ્વિભાજન અને બહુભાજનથી કઈ રીતે જુદું છે ટૂંકમાં સમજાવો. પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કઈ રીતે જુદી છે? સ્વપરાગનયન પરપરાગનયન વચ્ચેનો તફાવત. પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ વચ્ચેનો તફાવત રજૂ કરો. તો મિત્રો તફાવત રજૂ કરવામાં આવેલો છે અહીંયા. સંતતિ કે બાળ પેઢીમાં નર તેમજ માદા પિતૃઓ દ્વારા આનુવંશિક યોગદાનમાં સરખી ભાગીદારી કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય? તો પણ વિડીયો પોઝ કરીને લખી શકો છો. ચાલો, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે નહીં કે ઝીંકનું, કારણ કે ઝીંક ટીન કરતા વધુ સક્રિય છે. મગજ વિચારવા માટે, હૃદયના સ્પંદન, શરીરનું સંતુલન જાળવવા માટે જવાબદાર છે. આગળ, ખાલી જગ્યા સાઇટોકાઇનિન કોષ વિભાજનને પ્રેરિત કરે છે. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવને કારણે છોકરાઓના શરીરના બાહ્ય દેખાવમાં ફેરફાર જોવા મળે છે. એક વાક્ય કે એક શબ્દમાં સજીવો શા માટે પ્રજનન કરે છે? તો પોતાની જાતિનું અસ્તિત્વ જાળવી કે ટકાવી રાખવા માટે. ઘણા વર્ષો બાદ સોના અને પ્લેટિનમના ઘરેણાં આપણને ચમકદાર કેમ દેખાય છે? કારણ કે નિષ્ક્રિય ધાતુ હોવાથી કોઈની સાથે પ્રક્રિયા કરતી નથી, તેમજ એની સપાટી ચળકતી લીસી હોવાના ગુણધર્મને કારણે. મગજનો કયો ભાગ શરીરની સ્થિતિ અને સંતુલન જાળવી રાખે? અનુમસ્તિષ્ક. બેક્ટેરિયામાં અલિંગી પ્રજનન અવખંડન દ્વારા થાય છે, ખોટું. એક બાળક જે પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર પ્રાપ્ત કરે તો છોકરો હશે, ખરું. સિંહના બારે તાંબાનો અયસ્ક છે, તો ખોટું. તો કોનો અયસ્ક છે? વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરો, બરાબર? અને હા, તમારે કેટલા માર્ક્સ આવશે એ બી કમેન્ટ તમે કરી શકો છો અને વિડીયો કેવો લાગ્યો એની પણ તમે કમેન્ટ કરજો. ચલો, ત્યાર પછી કેટલીક વનસ્પતિઓમાં ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? આયોડિન યુક્ત મીઠાનો ઉપયોગની ડોક્ટર શા માટે સલાહ આપે છે? અને બીજું મિત્રો, dhoran 10ના વિદ્યાર્થી મિત્રોએ આ બધી એકમ કસોટી ખાસ તૈયાર કરવી, કારણ કે એકમ કસોટી આવે ગાંધીનગરથી અને આપણું પેપર એ ક્યાંથી આવે આપણને ખબર જ છે. સમજદાર કોઈ ઈશારા એ કાફી. કારણ આપો, આયનીય સંયોજનો ઊંચા ગલન બિંદુ ધરાવે છે. ચલો ભાગો ઓળખો, એડ્રિનલ ગ્રંથિ, સ્વાદુપિંડ, અંડપિંડ અને શુક્રપિંડ. મનુષ્યમાં લિંગ નિશ્ચયન શેના પર આધાર રાખે છે? બરાબર, આકૃતિ દોરવાની કઈ જરૂર નથી, પણ તમે આ આકૃતિ સાદી દોરી શકો છો. જો કારણ આપો, સોડિયમ અને પોટેશિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે. મધુપ્રમેહના કેટલાક દર્દીઓની સારવાર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપીને કેમ કરવામાં આવે છે? ગર્ભનિરોધક પદ્ધતિઓ શા માટે અપનાવવામાં આવે છે? એલ્યુમિનિયમ અને સંયોજન એક્સ એટલે કે આયર્ન ઓક્સાઇડનો ઉપયોગ રેલવેના પાટાને જોડવા માટે થાય છે. તો એક્સ કોણ હશે? આયર્ન ઓક્સાઇડ. અને પ્રક્રિયાનું નામ થર્મિટ પ્રક્રિયા તો ઉષ્માક્ષેપક, અને એનું સમીકરણ લખેલું છે. કોપર સલ્ફેટના દ્રાવણને લોખંડના પાત્રમાં રાખવામાં આવે છે. થોડાક દિવસો બાદ લોખંડના પાત્રમાં કાણા પડેલા જોવા મળે છે. આવું થવા પાછળનું કારણ સક્રિયતાના સંદર્ભમાં તમારે જણાવો. તો લોખંડ વધુ સક્રિય છે એટલે કોપર સલ્ફેટમાંથી કોપરનું વિસ્થાપન કરી લોખંડને જોડાઈ જાય, બરાબર? એટલે હવે લોખંડ ત્યાં જોડાઈ જશે તો લોખંડ આવ્યું ક્યાંથી? પાત્રમાંથી, એટલે પાત્રમાં કાણા પડી જશે. કરોડરજ્જુ ક્યાંથી ઉદ્ભવે છે? લંબમજ્જામાંથી. લોખંડની વસ્તુઓના ક્ષારણને અટકાવવા માટે કઈ પદ્ધતિ અનુકૂળ છે? ગ્રીસ લગાવવું, રંગ કરવો, ઝીંકનું સ્તર, ઉપયુક્ત તમામ. ઇસ્ટ્રોજનના સ્ત્રાવ કરવાનું એ તરુણાવસ્થામાં શુક્રપિંડનું કાર્ય નથી. માનવજાતમાં છોકરાનો જન્મ થવાની સંભાવના 50% છે. સક્રિય ધાતુને મંદ HCl માં ઉમેરવામાં આવે ત્યારે ઉપરનામાંથી એક પણ નહીં વાયુ, કારણ કે HCl માં સક્રિય ધાતુને HCl એસિડમાં નાખો તો હાઇડ્રોજનનું વિસ્થાપન ન કરી શકે. હો, ખરું ખોટું. અલિંગી પ્રજનનમાં ઘણી બધી વિવિધતા જોવા મળે છે, ખરું. પુંકેસર એ પુષ્પના નર પ્રજનન તંત્રનો ભાગ છે, ખરું. વિદ્યુત સંયોજક સંયોજનો સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય હોય છે, ખરું. પિટ્યુટરી ગ્રંથિ ગળામાં હોય છે, ખોટું. એબ્સિસિક એસિડ અંતસ્ત્રાવ વનસ્પતિની વૃદ્ધિને અટકાવે છે. પિત્તળ એ કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે. રાઇઝોપસ એ બીજાણુ પદ્ધતિ દ્વારા પ્રજનન કરે છે. છરી વડે સરળતાથી કાપી શકાય એવી સોડિયમ, પોટેશિયમ, લિથિયમ. માનવના મધ્યસ્થ ચેતાતંત્રના કોઈપણ બે ભાગ મગજ, કરોડરજ્જુ અને મેન્ડેલે શેના પ્રયોગ માટે ઉપયોગમાં લીધેલા છોડનું નામ જણાવો. તો વટાણાનો છોડ પિસમ સેટિવમ. ચાલો વર્ગીકૃત કરો મિત્રો ધાતુ અને અધાતુમાં. તો ધાતુ અને અધાતુમાં વર્ગીકૃત કર્યું છે. અહીંયા પ્રજનન પદ્ધતિના નામ આપ્યા છે બધામાં A B C D E F. ત્યાર પછી પ્રશ્ન 3ની અંદર આપણે આ ચોપડીનો સરસ મજાનો ઇન્ટેક્સ પ્રશ્ન છે. એમાં જો ધાતુ બી સૌથી વધુ સક્રિય છે, કોપર સલ્ફેટના દ્રાવણનો વાદળી રંગ દૂર થાય છે અને લાલ કથ્થઈ રંગનું કોપર બી ધાતુ પર જમા થાય છે. પ્રતિક્રિયાત્મકનો ઉતરતો ક્રમ બી પછી એ પછી સી પછી ડી. ગર્ભ નિરોધક યુક્તિઓ વિશે સમજાવો. તો યાંત્રિક અવરોધ, રાસાયણિક અવરોધ અને શસ્ત્ર ક્રિયા. એક સ્ત્રીએ માત્ર છોકરીઓને જન્મ આપ્યો છે, આનુવંશિક રીતે આ પરિસ્થિતિનું વર્ણન કરી તેને વ્યાખ્યાયિત કરો. બરાબર, તો આપણે મિત્રો વ્યાખ્યાયિત કર્યું છે. ત્યાર પછી તાંબાનું વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ ટૂંકમાં વર્ણવો. આકૃતિ જરૂર નથી, પણ આપણે આકૃતિ છતાંય દોરી છે અને બહુ મસ્તનો મિત્રો અગત્યનો પ્રશ્ન જવાબ છે. વિડીયો પોઝ કરીને લખી શકો. ચાલો અહીંયા ઉપરયુક્ત આકૃતિનું અવલોકન કરો અને કયા બે પ્રકારના આવર્તન છે? તો પ્રકાંડમાં પ્રકાશાનુવર્તન અને મૂળમાં ભૂ આવર્તન. જો પ્રકાશની દિશામાં થતા હલનચલનને પ્રકાશાનુવર્તન કહેવાય અને ગુરુત્વાકર્ષણ બળની દિશામાં થતા હલનચલનને કહેવાય ભૂ આવર્તન. ચલો અહીંયા કેટલોક શરીરમાં ટુકડાઓમાં વિભાજન થાય છે, દરેક ટુકડો વિકાસ પામી નવા સજીવમાં પરિણમે તો બનતી ઘટનાનું નામ પુનર્જનન. અને કયા બે સજીવમાં? હાઇડ્રા, પ્લેનેરિયા અને તારા માછલી. ત્યાર પછી એક પુરુષ જેનું રુધિર જૂથ એ છે તે એક સ્ત્રી કે જેનું રુધિર જૂથ ઓ છે તેની સાથે લગ્ન કરે છે, તેમની પુત્રીનું રુધિર જૂથ ઓ છે, તો શું આ વિધાન પર્યાપ્ત છે કે જો તમને કહેવામાં આવે કે કયા વિકલ્પ રુધિર જૂથ એ તથા ઓ ના પ્રભાવી લક્ષણ માટે છે તો એનું સ્પષ્ટીકરણ કરો. તો સ્પષ્ટીકરણ છે. વાનસ્પતિક પ્રજનન વિશે ટૂંકમાં સમજાવો. મિત્રો એના ફાયદા આપણે જણાવવાના છે, બરાબર. ત્યાર પછી છે કોષ્ટક પૂર્ણ કરો. ઇન્સ્યુલિન તો સ્વાદુપિંડ, એનું કાર્ય છે રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરવાનું. ટેસ્ટોસ્ટેરોન તો શુક્રપિંડ, શુક્રકોષોનું નિર્માણ. વૃદ્ધિ અંતસ્ત્રાવ પિટ્યુટરી ગ્રંથિ, બધા જ અંગોને વૃદ્ધિ પ્રેરે છે. એડ્રેનાલિન, એડ્રેનલ ગ્રંથિ સંકટ સમયની ગ્રંથિ છે. ચાલો ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો એ બી સી, બરાબર, સરસ મજાની પ્રવૃત્તિ છે. તો આપણે બધાના જવાબ લખ્યા છે. દ્રાવણ એ વાળી કસનળીમાં લોખંડની ખીલીમાં રંગ પરિવર્તન જોવા મળે.
ઉપરોક્ત પ્રયોગ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયાનું નામ સારણ છે. ઉપરોક્ત પ્રયોગ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયા બનવા માટે જવાબદાર પરિબળોના નામ હવા, પાણી અને ભેજ છે. આગળ, સ્ત્રી પ્રજનન તંત્રની આકૃતિ દોરો અને જણાવો કે અંડકોષનું ફલન થતું નથી ત્યારે અંડકોષનું શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો સવાલ, યૌવન આરંભના સમયે છોકરાઓ કે છોકરીઓમાં કયા કયા પરિવર્તન જોવા મળે છે તે જણાવો. રેડી? તો ચાલો, અને ત્યારબાદ સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુનું નામ જણાવો અને ભુંજન અને કેલ્સિનેશનની પ્રક્રિયા સમજાવો. બરાબર? તો મધ્યમાં રહેલી સક્રિય ધાતુનું નામ ભુંજન અને કેલ્સિનેશન. તો આ સાથે આ વિડીયો પૂરો થાય છે. આ પીડીએફ તમારે જોતી હોય તો અહીંથી તમને મળી જશે, તેમજ dhoran 10ની તમામ વસ્તુ મેં જે કીધી તમને, બરાબર, એ તમામ વસ્તુ બી મળી જશે પેડ કોર્સમાંથી. બરાબર? તો વહેલી તકે તમે વિદ્યાર્થી મિત્રો ત્યાંથી મેળવી લેજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરજો. બરાબર? તો અહીંયા સુધી રાખીએ. બધાને સારા માર્ક્સ માટેની શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.